એટલે એમ નહીં, કી ગામ પાંદડા ભરવા જવાનું એ કહી દે ખાલી. રામ રામ ડાય.
વચમાં ઉભો રહે ને સારો બ્લોક બને.
આ ભાઈ નું માનતા લઈ લે કે ભૂખ ભેગા થાવ. એ લઈ લે સૂર્યભાઈ, દઈ દે તમને થોડુંક. હાલો, શું લેવાનું? રામ રામ ડાયરાને તમારું સ્વાગત છે પાછા મારા નવા વ્લોગમાં. ને ભાઈ આજ મારો વારો આવી ગયો તો બકરામાં, પણ એ પહેલાં કહી દઉં કે આજ સાંજે જવાનું હું મારે પાંદડા ભરવા. તો વ્લોગ આખો જોજો, મજા આવશે. હું તમને અહીંથી મારા ગામનું વ્યૂ દેખાડું ધાર ઉપરથી. આજે આખો દી વારો ચડી ગયો તો, અને કાલે જવાનું થાય અને રાતનો ઉજાગરો થાય, બે ભેગું થાય, તો એડજસ્ટ કરવું જો અને વીડિયો જોજો, મજા આવશે. અહીંથી વ્યૂ તમને દેખાડું. હાલી કોઈ ભાઈ મસ્ત વ્યૂ આવશે ટાણ. આખો વીડિયો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Mayur Bharawad પાંચસો પંચાવન ઉપર આવી ગઈ ભાઈ, જઈને જોઈ આવો અને લિંક પણ બાયોમાં આપેલી છે. અને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો.